ભરતનગરમાં કુમકુમ સાડીમાં આવી જવાનું છે, જોરદાર સાડી મળે. આ સાડીની પ્રાઇસ શું છે કાકા? કઈ હાલો, અહીં મસ્તની સાડી મળે છે. સાડી આપણે લઈ લીધી છે, બે સાડી લીધી તો પેક કરાવી લીધી છે. સબસ્ક્રાઇબર મારા. હાલો યુટ્યુબ ફેમિલી, Vasan Naresh બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો છે ને આજ તો મારે બ્લાઉઝ ને ગાજ બટન એવું તો કાલ બંધ થઈ ગયું હતું, મારે પોલિટિક્સ કરાવવા નાખવા જવાનું છે અને પછી મારે નિખિલભાઈને લેવા જવાના છે, કાર્તિક નિખિલને લેવા જવાના છે નિશાળે. તો કન્ટિન્યુ બનાવ્યો વિડીયામાં. કાર્તિકની સ્કૂલ છે અહીંયા, જો કાર્તિકની રજા લેવા આવી ગઈ છે. આપણે શનિવારે જવાનું છે એટલે જો રજા લેવા આવી ગયા છે. સબસ્ક્રાઈબર મારા બધા. જો આપણે શેનું ને દોરીને એવું લેવાનું હતું એટલે આવી ગયા છે લેવા. અહીંયા બધું વસ્તુ મસ્ત મસ્ત મળે છે, દોરાને એવું બધું અહીંયા જ મળે છે, એટલે અહીં લેવાનું છે આપણે. કાર્તિક લે. આપણે મસાલો લેવાનો છે દાદા, મસાલો પાંચનો કહી દો. હાલો, આપણે મસાલો લેવાનો છે. કા કાર્તિક, સેવ ટમેટાનું શાક હાલશે ને? હે, ઘેરે મહેમાન આવ્યા છે. કોણ? આશા મામી નહીં આવ્યા છે, મહેમાન આવ્યા છે. કાર્તિક હરખાઈ જશે ઘેરે જ. હાલો, મસાલો આપી દો મને ફટાફટ. મસાલો લઈ લેવીને ઘરે જ આવીને હજી રસોઈ બનાવવાની બાકી છે. વીડિયો અપલોડ કરતી હતી, પાંચનો આપી દો. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયોમાં. મેં નિખિલને કીધું ને કે મહેમાન આવ્યા છે એટલે જો મને મૂકીને વી ગયા. હું મસાલો લેતી હતી ને તો મને મૂકી મૂકીને વી ગયા. બોલો, તો કાંઈ નહીં, હાલો હવે હું છે ને મસાલો લીધો ને ખાટી ખાટી આંબલી લઈ લીધી છે, પણ છોકરા નથી બતાવવાનું અને ખુશીને કાલે તબિયત બગડી ગઈ હતી એટલે કાંઈ નથી બતાવવાનું. હાલો, કઈ બાજુ જવાનું છે?
સાડી લેવા જવાનું છે.
સાડી લેવા જવાનું છે.
હમ.
પાકીટ બાકીટ રેડી થઈ ગયું છે ને કમ્પ્લીટ?
બધું રેડી થઈ ગયું છે. ઠેલો બેલો જો લઈ લીધો, બકાલું શાકભાજી લેવા છે.
હા, ઠેલો ભરીને કપડાં લેવાના છે ને?
હમ.
કા મંદી હોય ન હોય પણ આ મેડમને કપડાં લેવા પડશે. તમારે લેવાના છે?
કપડા તો કપડા મારે ને બીજાને લેવાના.
આમાં એવું છે, દેહવાળાની ખરીદી ન ખૂટે. અમારે તો ખૂટી જાય તો તમને બધાને એમ થતું વસંત ને આશા બહુ ખરીદી કરે, પણ એવું ન હોય. અમારે દેહવાળાની ખરીદી વધી જાય, એમ કે ત્યાં સસ્તું મળે કા.
હા, એમ કે ત્યાંથી આપણે જાતા હોય એટલે બધાને ખબર પડે, એટલે બધા છે ને ફોન કરવા મળે.
હાલો, અહીં મસ્તની સાડી મળે છે. સાડી આપણે લઈ લીધી છે, બે સાડી લીધી તો પેક કરાવી લીધી છે, પેમેન્ટ દેવાનું બાકી છે. બહુ મસ્તની સાદી સાડી ને બધી સાડી બહુ મસ્ત મળે છે.
એક ના આપે, એક ના કઈ વાત.
હાલે કાશા, કેમ છે સાડી? કેવી લાગી? સુપર છે ને? આવી ગયા છે આ પોપડામાં છે. ગાયત્રી નું પોપડું કહેવાય, ગાયત્રી નું પોપડું કહેવાય.
હા,
ગાયત્રી પોપડામાં આવી ગયા કા. અહીંયા છે ને એકા બીજા હગા મળી જાય ને તો કેમ છે ને કેમ છે ને કરવામાં દી હાથમાં જાય. કા ખુશી? હાય,
કોટી વાળા લે સારા.
કોડીવાળા લેસ જોરદાર છે. આમ જો આ બહુ મસ્ત છે કોડીવાળો લેસ ને મસ્ત મસ્ત વસ્તુ મળે છે. જો બ્લાઉઝ ને એવું બધું મસ્ત છે. બ્લાઉઝ જોરદાર હો, કાંઈ ઘટે નહીં. ઉતારવામાં રહીને તો છોકરા ખોવાઈ જાય છે.
ખોવાઈ જાય.
હા, ટેટુ હોય તો પાછો જ્યાં કોઈ ટેટુ પડવું હોય એ હોય તો આવી જાય કા.
આવી જાજો.
હા, જાય સોલી મસ્તી ના છે, જોરદાર સોલી, કાંઈ ઘટે નહીં. હા, જો અહીંયા હા ક્યાં આવવાનું છે પોપડામાં નો ફાળવ્યો ને એ લોકોને બતાવી દઉં. જો આ ગાયત્રીનો ખૂણો છે કા.
હે,
અહીંયા જો મસ્ત ને વરખ વાળું મળે છે, કેટલું મસ્ત છે ને જોરદાર.
હા,
અહીંયા શેઠ ને એવું મળે છે. સમજો, જો અહીંયા શેઠ છે.
હાલો હવે આપણે આવી ગયા છીએ સાડી લેવા. ત્રણ કેટલા દસ દી થઈ ગયા તે પછી પાછી આવી છું. કાકાને કહીને ગઈ હતી કા કાકા?
બ્લોક બનાવ્યો તો તમે બ્લોક બનાવ્યો તો.
હા, તે બનાવ્યો હતો ને. હા, જો આ બ્લોગ બનાવ્યો તો મેં. આપણે જો આમાં રાણી ગુલાબી લેવાની છે આ ડિઝાઇનમાં મોલ્લા વાળી.
ભરતનગર કુમકુમ બોલો બેન, મારી દુકાનનું નામ તો બોલો.
હા, શું છે તમારી દુકાનનું નામ?
કુમકુમ.
હા, આપણે છે ને ભરતનગરમાં કુમકુમ સાડીમાં આવી જવાનું છે. જોરદાર સાડી મળે. આ સાડીની પ્રાઇસ શું છે કાકા કહી દો. હાલો.
ચૌદસો પચાસ.
ચૌદસો પચાસ. જોરદાર સાડી છે. તમને છે ને આવી ક્યાં સાડી નહીં મળે. મેં તો બધીએ પૂછી લીધું. બહુ મસ્ત સાડી છે. જો જોરદાર સાડી, કાંઈ ઘટે નહીં આમાં. કાંઈ છે? કેમ છે સાડી?
હા, સુપર છે.
સુપર છે ને?
આવી જજો કુમકુમ સાડીમાં લેવા.
હા હા, આ દુકાનનું નામ છે કુમકુમ સાડી. બહુ મસ્તની સાડી મળે છે, જોરદાર સાડી છે, મસ્ત મસ્ત સાડી મળે છે.
અરે ચપ્પલ પહેર.
જો આ દુકાન છે ને આ કાકા છે, તો જો જલ્દી જલ્દી આવી જાજો કાકા. કાકા ખરીદી કરવાની હોય, લગન મેરેજ સગાઈની જેની ખરીદી કરવી હોય ને જલ્દી જલ્દી પૂગી જાજો કાકા. કાકા
હા, સસ્તામાં સસ્તું મળશે બેન.
સસ્તામાં સસ્તું મળશે. અને મને છે ને સસ્તામાં જ આપી હાડી. કા કેટલાની સાડી?
હા,
ચૌદસો ની હાડી કેટલામાં આપી અમને?
તેરસો માં આપી છે, તેરસો માં આપી છે તો આવી જાજો.
તેરસો માં આપી દીધી ને. તો આવી હાડી મળે કે ન મળે? ન મળે ને આવી હાડી.
નહીં, આવી હાડી નહીં. દુકાને બીજી દુકાને જાઓ ને એટલે સત્તરસો અઢારસો એ હાડીના લે. એ કાકા અહીંયા તમને વ્યાજબી ભાવે આપી દે.
હા, તો જલ્દી જલ્દી પૂગી જાય કુમકુમ સાડીમાં. કા આપણે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે કા?
હા
હા, તો હવે બટેકા બાફા મૂકી દીધા હતા અને જો બટેકા બફાઈ જશે.
હા
અને મેડમે આ જો બધું મસાલો હરખો કરે છે કા કાપે.
હા, આવી જાઓ ભૂંગળા બટેકા ખાવા.
ભૂંગળા બટેકા ખાવા આવી જાઓ. તે બધું જો આવીને રણ વિખણ મૂકી દીધું છે કા.
હમ
કઈ હેલો, હવે ભૂંગળાને તળી નાખું, મસાલા મેડમ રેડી કરી નાખે, પછી ભૂંગળા બટેકા વઘારીને બેસી જાય જમવા. અમે છે ને પાણીપુરી ખાધી, અમને બહુ ભૂખ નથી લાગી, પણ મારા ભાઈને લાગી છે કા. હાલો, લાવી ભૂંગળા તળવાનું ચાલુ થઈ ગયું એટલે આપણે તળાઈ જશે ને એટલે જો આપણે તળવાના ચાલુ જ છે. એક આસળ તળી નાખ્યા છે, ઘટે ને તો ફરી એકવાર આપણે તળી નાખશું. જો એક હાથે ફોન પકડીને ફેમિલી જો ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું છે, તો આવી જાયજો ભૂંગળા બટેકા ખાવા. જેને કોઈને ભાવતા હોય ને કોમેન્ટ કરી દેજો. મને છે ને ઘરે બનાવેલા ભૂંગળા બહુ ભાવે. એ પણ જો આ લાટ બધું લસણ હોય ને તો મજા આવે.
લે, શરૂ થઈ ગયું. હાલો તો છે ને આ બનાવવા મેળા છે જો.
હાલો આવી જાઓ. જો આપણે ભૂંગળા બટેકા રેડી થઈ ગયા, ધીમા તાપે સળવા દેવાના છે. મસાલો સારો અંદર ઉતરી જાય ને કા.
હા,
એમાં એવું છે, બાફામાં મીઠું ભૂલી ગઈ હતી. જો જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ભૂંગળા બટેટા.
એવું છે.
વાવ, છે ને મસ્ત.
હા, મસ્તી ના છે હો.
આવી જાય.
આવી જાઓ, હાલો.
ભાવેશભાઈ જાય છે તો છે ટીપ મારી કા. આ છોકરા હક નતા લેતા એટલે જો જાય છે. હવે આવજો. હાલો આવજો, tata bye bye see you.
આવજો, tata, See you.
હા, ભાવેશભાઈ ની તો વીએ ગયા છે અને છોકરા તો ફોન જોવે છે. હવે આ ફોન ઘડીક જોવા દેવાનો છે, ઘડીક પથારી થઈ જાય ને એ એટલે ઘણી ફોન જોવા દેવાનો છે. ને હવે આમ વિડીયો ને લેવાનો તો ભાવેશભાઈ જાણે જમવા બેઠો ને ત્યારે હું વિડીયો શૂટ ન કર્યો, કારણ કે છોકરા તમને ખબર તો છે જ, આગલા વિડીયોમાં તમને તો કીધું જ છે. તો કાંઈ નહીં, જો મેં આ ફિટિંગ કરવાનું હતું, આ બધું ફિટિંગ કરી નાખ્યા છે. આ બ્લાઉઝને સીવા છે, તમને કીધું હતું ને મેં. ગાજ બટન થઈ ગયા પણ ફિટિંગ બાકી હતું આ બે, અને આવડા સોલીનું છે, બધું સીવાઈ ગયું છે. ને હવે છે ને આપણે ફોલ્ટીસમાં સાડી વેચવા છે, કાલે થઈ જાય, કાલે લઈ આવીને પછી આપણે સુટકેસ પેક કરવાનું છે. સુટકેસમાં એવું છે કે આ સુટકેસ મેં ધોઈને ભરી લીધી જો આ. એટલે આમને આમ નવા ખાલી કપડાં ભર્યા છે, બધાના રેડી કરીને આ કોના છે કોના, કાર્તિકના, નિખિલના, ખુશીના, બધાના અલગ અલગ કરીને પછી નાખવાના છે અંદર. તો કાંઈ નહીં, હાલો સંભારી સંભારીને વસ્તુ લેવાની છે, તો કન્ટિન્યુ કન્ટિન્યુ બનાવી રહો. અને હા, હવે વિડીયોનો લેવાનો છે એન્ડ. વીડિયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વસંતને બ્લોગ જોવા માટે ચેનલને લાઈક કરી દેજો. જય માતાજી, બાય બાય.